ખેરાલુ નગરપાલિકાના પ્રમુખ અને કારોબારી સમિતિના બેદારી નીતિ સામે આક્ષેપો. ખેરાલુ શહેરમાં દેસાઈવાડા સહિતના વિસ્તારોમાં થયેલા ભંગાર કામોમાં સંડોવાયેલી એજન્સીને ફરી કામનો ઓર્ડર આપ્યા અંગે ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. શહેરમાં પડેલા ખાડા પૂરવા માટે સરકાર દ્વારા મંજૂર થયેલા વાર્ષિક સાઠ લાખ રૂપિયાના કામો યોગ્ય રીતે થયા ન હોવા છતાં આ જ એજન્સી નવીન રોડ માટે કામ સોંપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. નગરપાલિકા માટે વર્ષો સુધી કામ કરતી સાઈ કૃપા એન્ટરપ્રાઇઝે વીસ લાખ રૂપિયાનું બિલ રજૂ કરતા વિવાદ સર્જાયો હતો. ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસે તપાસ કરી માત્ર તેર લાખ રૂપિયાનું ભરતીઓ મંજૂર કર્યું. વિરોધ પક્ષના ઉમર ફારૂક સિંધીએ આ મુદ્દે લેખિત અરજી કરીને તપાસની માંગ કરી હતી. તે બાદ પ્રમુખ મોહિનીબેન પંડ્યા, ઉપપ્રમુખ ગીતાબેન વિક્રમભાઈ ચૌધરી, કારોબારી ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા તેમજ ચેતનજી ઠાકોર, મહેશભાઈ બારોટ અને ઉમર ફારૂક સિંધી સહિતની સભ્યોની ત્રેવીસ નવે તાત્કાલિક તપાસ કમિટી રચાઈ. પરંતુ સોળ દસની કાર્યકારી સમિતિની બેઠક દરમિયાન ક્રમ નંબર બેના ટોચણિયા પર સાઈ કૃપા એન્ટરપ્રાઇઝને કામનો ઓર્ડર આપવા માટે સભ્યો પાસેથી સહીઓ લેવાઈ અને ત્યારબાદ ઠરાવ ક્રમાંક સત્તર હેઠળ એજન્સીને એક કરોડ વીસ લાખના કામોનો ઓર્ડર મંજૂર કર્યો. આ ઓર્ડર જાહેરાત વિના સીધા વર્ક ઓર્ડર આપતા કયા સભ્યો મલાઈ તારવી તે અંગે શહેરમાં ચર્ચાઓ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. સભ્યપતિ રસિકભાઈ પરમાર સહિત અનેક સભ્યો વિરોધ નોંધાવ્યો હતો, છતાં દસ સામે ચૌદ મતથી ઠરાવ પ્રસાર થયો. બાદમાં સરકાર સમક્ષ પણ વિરોધ અરજી કરવામાં આવી છે. અગાઉ ચર્ચાસ્પદ બનેલી અઠ્યાવીસ હજારની ભાગબટાઈની બાબત શરમી નથી, ત્યાં હવે ઠરાવ નંબર સત્તર અંગે નવા આક્ષેપો સામેથી આવ્યા છે. જેમાં જણાવ્યા મુજબ જનરલ મિટિંગમાં થયેલા વિરોધને સર્વાનુમતે મંજૂર કરાવવા માટે હોદ્દેદારો એકથી ત્રણ લાખ અને સામાન્ય સભ્યોને પચાસ હજારથી એક લાખ રૂપિયાની ઓફર કરાઈ હોવાની માહિતી સામે આવી છે. વિરોધ પક્ષના સભ્ય અને શહેર કોંગ્રેસ પ્રમુખ વિજયભાઈ દેસાઈએ મીડિયા સમક્ષ સમગ્ર વિગત રજૂ કરી પોલ ખોલી છે. Online T V news reporter Farooq Memon, Kheralu.
લાગે છે દાડા ફંક્શન કર્યું. સાહેબે ગ્રાન્ટ ફાળવેલી છે એમાં દસ લાખ રૂપિયા શેડ બનાવવા માટે. બાર એ શેડનું ટેન્ડર ઓમો હતું, એટલા જાહેરમાં એટલા હજાર બાળકો વચ્ચે એમ કીધું કે તમારા આ કોમ ખોલીને જેનું હોય એનું વર્ક ઓર્ડર આપી દો. સાહેબની હાજરીમાં માત્ર ને માત્ર એક જ ટેન્ડર એટલા ખાતર ખોલવામાં આવ્યું છે. આ ચીફ ઓફિસર બેઠા, કોઈ હું ના પાડ.
એટલે પેલા.
નહીં.
શું નામ આપનું?
વિજયભાઈ દેસાઈ, કોર્પોરેટર, ખેરાલુ નગરપાલિકા.
અ, શું કહેશો, ખેરાલુ નગરમાં વિકાસ કામોમાં કેટલીક એજન્સીઓ બાબતે અત્યારે ખૂબ ચર્ચાઓ થઈ રહી છે?
ગત જે મિટિંગ મળી એની અંદર વિકાસના કામોમાં તમામ સભ્યોએ સહકાર આપ્યો હતો અને વિકાસના કામોમાં સર્વાનુમતે મંજૂરી પણ આપી હતી, પરંતુ સાઈ કૃપા કન્સ્ટ્રક્શન કંપની જે ગત વર્ષની અંદર વાર્ષિક ભાવોનું કામ કરતી હતી, એનું જે છેલ્લા બિલની અંદર ભ્રષ્ટાચાર જણાઈ આવતો કોર્પોરેટર દ્વારા અરજી કરેલ, જેમાં નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન ને એક તપાસ સમિતિની રચના કરી અને એ રચના એનો રિપોર્ટ રજૂ કરવાનો હતો, જે રિપોર્ટ હજુ સુધી રજૂ થયો નહોતો. અને સોળ દસના રોજ જે કારોબારીની મિટિંગ મળી એમાં કારોબારી ચેરમેન દ્વારા સીધે સીધું કોઈ પણ ટેન્ડરિંગ પ્રક્રિયા કર્યા વગર સાઈ કન્સ્ટ્રક્શન કંપનીને કામ સોંપવામાં આવ્યું, તો કયા કારણસર સોંપવામાં આવ્યું અને કોઈ પણ કાયદાને ધ્યાનમાં લીધા વગર સીધે સીધો લાભ લેવા માટેનું જ આ કામ આપવામાં આવ્યું છે. અને આની ખરેખર સાચી તપાસ કરવામાં આવે તો આની અંદરથી ઘણું બધું નીકળે એમ છે.
અ, જે કામથી ખોટા બિલો રજૂ થયા હતા એની તપાસ સમિતિ રજાઈ રચાઈ હતી, એમાં કોણ કોણ હતું?
તપાસ સમિતિમાં કારોબારીના ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા, કોર્પોરેટર મહેશભાઈ બારોટ, આશાબેન ગોવિંદભાઈ પ્રજાપતિ, ગીતાબેન વિક્રમભાઈ પટેલ ઉપપ્રમુખ, ચેતનજી જવાનજી ચૌહાણ તેમજ કોંગ્રેસ વતી ઉમર ફારૂક પીરુમિયા સિંધી આ તપાસ સમિતિના સભ્યો હતા.
અ, શું આ આ કમિટીએ કોઈ તપાસ કરી હતી કે સીધે સીધો ઓર્ડર કરવામાં આવ્યો?
આ કમિટીએ હજી પોતાનો તપાસ રિપોર્ટ રજૂ પણ નથી કર્યો અને તપાસ રિપોર્ટ જોયા વગર સીધે સીધા કારોબારી ચેરમેન તમાસ તપાસ સમિતિમાં હોવા છતાં પણ એમને કારોબારીની અંદર પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને એક એજન્સીને સીધે સીધો લાભ આપવાનું કામ કર્યું છે.